Hello my YouTube family, નવા વર્લ્ડમાં તમારું સ્વાગત છે.
જઈએ છીએ ગોગા મહારાજના દર્શન કરવા. છેલ્લા સુધી જોજો, સ્કીપ ના કરતા. જઈએ છીએ, વરસાદનું મોસમ થયું છે, પણ જોઈએ છીએ આગળ શું થાય છે. છેલ્લા સુધી જોજો. જઈએ ગોગા મહારાજના દર્શન કરીને પછી ઘરે જઈએ. ચલો, આવી ગયું છે ગોગા મહારાજનું બોર્ડ ગોરૈયા. ચલો હવે જઈએ. સામે દેખાય છે આ છેલ ઠેઠ લગી ધજાયું છે. ચલો, ગોગા મહારાજનું મંદિર આવી ગયું છે. પબ્લિક તો ઘણી લાગે છે. જોઈએ કેટલી પબ્લિક છે. જઈને દર્શન કરીને નીકળીએ. ચલો ભાઈ, આવી ગયું, દર્શન કરીને જઈએ ઘરે. વરસાદનું મોસમ બહુ થયું છે. વરસાદ પડવાનો ચાલુ થશે લાગે છે એવું. વરસાદ આજ ભૂક્કો કાઢી નાખશે. ચાલો દર્શન કરવા. ગોગા સિકોતર ધામ. જય ગોગા મહારાજ. સારું.
તો મહેશભાઈ, વિડીયો બનાવીને આવો તમે.
અજયભાઈ જો મને વીડિયો ઉતારવાની રજા આપશે તો તમારા મિત્રો માટે હું જરૂર વીડિયો બનાવીને લાવીશ. અને મિત્રો, અમારા અવનવા બ્લોગ જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા અજયભાઈને સપોર્ટ કરો. ચાલો મિત્રો, હવે હું તમને મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું. તમે પણ દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં. અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારા બીજા બ્લોગમાં મળો મિત્રો.